નમસ્તે મિત્રો, જય આદિવાસી, જય જોહાર. દર્શક મિત્રો, મારી સાથે આ યુવાનો ચાલતા આવે છે, તમે જોઈ શકો છો. મિત્રો, Positive Prakash foundation અંતર્ગત એક હું કાર્યક્રમ ચલાવું છું, લટાર વિથ લર્નિંગ. લટાર એટલે આંટો મારો, લર્નિંગ એટલે શીખવું. તો આંટો મારતા મારતા કંઈક શીખવા મળે એ હેતુએ હું આ યુવાનોને આદિવાસી અંતરિયાળ વિસ્તારમાં એક ગામમાં લઈ જાઉં છું. ચાલતા ચાલતા માથાવાડી ગામ છે, જિલ્લો નર્મદા છે અને અહીં આદિવાસી સમુદાય વસવાટ કરે છે. તમે જોઈ શકો છો, આ સામે દેખાય ત્યાંથી અમે જઈશ જઈશું અને એ લોકો કેવી રીતે જીવન જીવે છે, કેવી મુશ્કેલીઓમાંથી પણ આનંદ સાથે જીવન પસાર કરે છે, એ સંસ્કૃતિનો રૂબરૂ પ્રત્યક્ષ નાઇટ રાત્રિ રોકાણ કરી આ યુવાનો અભ્યાસ કરશે અને લાઈફમાં અને જીવનમાં કંઈક ને કંઈક શીખશે. તો સરસ મજાનું આ ગામ છે. દર્શક મિત્રો, મારી સાથે જોડાઈ લેજો. પ્રકૃતિ સભર અને પ્રકૃતિના સાનિધ્યમાં ગોદમાં આવેલું છે, તો ક્યાંય ન જશો. ચલો મારી સાથે આપણે જઈએ માથાવાડી. અહીં સામે દેખાય મિત્રો એ રોડ છે. હવે આ ફરી આ પૂરો અહીંથી રોડ સ્ટાર્ટ થાય છે. આ રોડ ફરી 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 આ સામે દેખાય ત્યાં આ રોડે પછી પછી આથી આમથી ટર્ન મારીને પછી અમે છેક ત્યાં ઉપર જવાનું છે. આ સામે આ દેખાય ઓયડી, ત્યાંથી બીજો રસ્તો છે માથાવાડી જવાનો અને ત્યાંથી આ જે અમારા સ્ટુડન્ટ, યુવા સ્ટુડન્ટ છે ને ત્યાં હું લઈ જઈશ. હવે નીચે આવી ગયા, જે હમણાં રસ્તો બતાવ્યો તે રસ્તેથી અહીંયા નીચે આવી ગયા છે. અહીંયા મકાન બનાવે છે, જુઓ તમે, સરસ મજાનું અહીંયા મકાન બનાવે છે. આ પાતળી સાઠી છે અને સાઠીને જો તમે સરસ મજાનું કેવું બનાવ્યું છે. આ બારી બનાવી છે. પછી આ સામે દેખાય એ ધૂળ છે. તો આ શું કરશું ધૂળને પછી? અચ્છા, આ બધી આ જે દિવાલ છે એમાં, અને આ દિવાલ શાની બની છે? શેરડીની. શેરડી એક વનસ્પતિ આવે છે એટલે ફૂલ આવે ને, આમાં ફૂલ આવે એ રાતરાણી કહીએ એ એ રાતરાણી એના એને જુઓ તમે, આ સાઠી છે અને એના બધું શાક છે. આ રીતે ઉપર બધું આ ઘર બનાવે છે અહીંયા. આ રીતે આખું સરસ મજાનું કુદરત અને પ્રકૃતિમય આ જે સરસ મજાની કુટિયા છે એ આ લોકો બનાવે છે. ક્યાં જાઓ છો ભણવા?
માથાવાડી, માથાવાડી. હું આવેલો સાયકલ લઈને, આપણે રમત રમેલા. મિત્રો, જોઈ રહ્યો આ કેટલા નિખાલસ બાળકો છે. અહીંથી છેક માથાવાડી ગામ ઉપર આવ્યું છે, ત્યાં હાલતા હાલતા પોતે ભણવા જાય છે. જ્યારે આપણે શહેરની વાત કરીએ તો શહેરોમાં સ્પેશિયલ વાન આવતી હોવા છતાં લઈ જતી હોય છે, જ્યારે આ છોકરાઓ પોતે ડુંગર ચડી અને સરસ મજાનું ભણતર લેવા જતા હોય છે. આ તમે જોઈ શકો છો, અહીંનું વાતાવરણ આજુબાજુ જોઈ શકો છો. આવા વાતાવરણમાં પણ આ બાળકોની ભણવાની જે ભૂખ છે એ ભૂખ પૂરી કરવા માટે અહીંથી છેક ડુંગરા ઉપર માથાવાડી ગામ છે આવેલું છે, જ્યાં આપણે તમને લઈ જવા માંગીએ. દર્શક મિત્રો, આ તમે જોઈ શકો છો મારા હાથમાં જે રમકડું છે. આપણે જોઈએ શહેરોમાં નવા રમકડા હોય તેમ છતાં બાળકોને સંતોષ થતો નથી. જ્યારે આ પ્રકૃતિની ગોદમાં રહેતા જે વનવાસી આદિવાસી સમાજના મારા બાળકો છે એ બાળકોને તમે જો નિર્દોષ હાસ્ય, અને આ જુઓ તમે કેટલો એમણે ક્રિએટિવ ક્રિએટિવિટી જે ઉપયોગ કરી છે. અહીંયા આપણે માથામાં નાખવાની તેલની ડબ્બી આવે એમાં હોલ પાડ્યો છે. આ ચપ્પલ જે આપણે કાઢી નાખ્યા હોય એને રાઉન્ડમાં શેપમાં કાપ્યા છે. અને આ જે છે એ બાંબુની આખી એક વાંસની જે આ કટકો આવે એ કટકો છે અને આડો આ રીતે નાખેલો છે. અને પછી તમે જુઓ આ રીતે એ લોકો ગાડી ચલાવતા હોય અને આ રીતે આનંદ માણતા હોય. અને આપણે શહેરોમાં મોંઘા દાટ રમકડા આપવામાં આવે, પીઝા બર્ગર ને મેગી આપવામાં આવે, તેમ છતાં બાળકોને આનંદ હોતો નથી. જ્યારે આવી ગાડી અને આવા રમકડા બનાવીને આવા સરસ મજાના મારા ભોળા બાળકો આનંદ લે.
એમ ફેરવવાનું એમ.
આ ભાઈ વાહ, આ તો જાય. સરસ સરસ.
પથ્થર હોય તો આ ઓલું ઝાડ હે એ બાજુ જાય ને તાના ઉડી જાય ચકલા.
પછી ચકલા ઉડી જાય.
હમ.
ઓહો હો હો. મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ માથાવાડી ગામમાં, તાલુકો ગરુડેશ્વર, જિલ્લો નર્મદા. તમને મેં બતાવવાની કોશિશ કરું છું આખું સરસ મજાનું આ માથાવાડી ગામ છે, જ્યાં મોટાભાગે તડવી અને વસાવા સમાજના આદિવાસી સમુદાયના ભાઈઓ રહે છે. અમારી પાછળ તમે જે કુટિયા જોઈ રહ્યા છો એ લખનભાઈ મુસાફિર કરીને સરસ મજાનું અહીંયા કાર્ય કરે છે. લખન કાકા ઘણા વર્ષોથી આ સમાજ માટે ઉત્થાન વિકાસ થાય અને આ સમાજ ક્યાંક યોગ્ય પ્લેસ ઉપર પહોંચે એના માટે લખનભાઈ મુસાફિર અહીંયા કામ કરે છે. અત્યારે ઉનાળામાં પાણી નહીં આવે મિત્રો, આગળ વહી જાઓ. જો અમારા સ્ટુડન્ટ બધા કેસ સ્ટડી કરવા પહોંચી ગયા છે, બાળકો સાથે રમે છે અને અભ્યાસ કરે છે કે અહીંયા બાળકો શું કરે છે, કેવી પ્રવૃત્તિ કરે છે, ક્યાં ભણતા હોય છે. એ અત્યારે ઘરની વિઝિટ કરવા મારા સ્ટુડન્ટ યુવાનો, જે ટ્રાઇબલ સ્ટડી કહી શકાય, આદિવાસી સંસ્કૃતિનો અભ્યાસ કહી શકાય, એ અભ્યાસ અર્થે તમે જોઈ શકો છો.
આ બેન છેક ડુંગરામાંથી પાણી ભરીને અને માથે બેડું લઈને આવે છે. વિચાર કરો તમે, આ વિસ્તારમાં રહેવું કેટલું કપરું અને કેટલું કઠણ છે. ક્યાંથી ભરીને આવ્યા બા? પાણી ક્યાંથી ભરીને આવ્યા? ખાળીએ. આ નીચે ડુંગરાની કેટલે દૂર છે? ઓહો હો હો, જો મિત્રો, આમનું ઘર ક્યાં છે? છેક ત્યાં ઘર છે, ત્યાં પાણી ભરીને જશે. અને આપણે બધા ચકલી એટલે કે નળના આદિ છે અને પૂછીએ પેલા પાણી આવે છે, પાણી આવે છે? અને આ જો ક્યાં ક્યાં સુધી સંઘર્ષ કરી અને ખાલી માત્ર એક હેલ પાણી માટે ક્યાં ક્યાં જવું પડતું હોય છે. તમે જોઈ, બકરા ખાય છે જો.
કાળિયાના મેસરા અમારા.
મકાઈ ખાય, મકાઈ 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 ખાઈ રહ્યા છે.
હા બોલો, શું ખાઈ રહ્યા છે?
મકાઈ બકરા ખાય છે.
ટીમલી માસ્ટર ટીમલી ઉગાડે છે રોનિતભાઈ અમારો, અને શ્રીયુબેન ઊભી છે. આ મકાન છે ભરતભાઈનું. આપણે અંદર જઈએ અને ભરતભાઈનું મકાન જોઈએ. જો આ બધું શાકની બનાવટ છે. આ બધા જે પિલોર દેખાય છે, શાક છે ને ભરતભાઈ? હા, શાકનું લાકડું છે. જો ઉપર નીચે પાકું બાંધકામ છે, ક્યાંક ખપાટાનું એટલે કે બાંબુનું બનાવ્યું છે. અહીંયા એજ્યુકેશન રતનબેન ભણાવે છે બાળકોને. આ ઘર છે, લાઇટ નથી એટલે થોડું અંધારું છે. હમ અહીંયા રતનબેન કંઈક બનાવી રહ્યા છે. શું બનાવો છો રતનબેન?
પૌવા
પૌવા નાસ્તો બનાવે છે બધા માટે. જુઓ તમે, આ ચૂલામાં સરસ મજાની રસોઈ બનતી હોય છે.
તમારા માટે પૌવા બનાવ્યા એમ કે નાસ્તો કરતા જાય એમ કરીને.
હા હા, જો અમારા બા કે તમારા માટે નાસ્તો બનાવે છે.
હમ.
બકુલભાઈ નમસ્કાર,
નમસ્કાર.
કેમ છે?
બહુ મજામાં છે.
માથાવાડીમાં જ રહો છો?
હા, માથાવાડીમાં છે.
આ શું કરતા હતા?
આ ડોળી વીણતા હતા.
બકુલભાઈનું કેવું છે કે આ મહુડાનું ફળ એટલે મહુડાના ફળને અહીંયા ડોળી તરીકે ઓળખવામાં આવે છે અને આમાંથી તેલ નીકળે છે. તેલનું શાક બને
હા, બને ને,
એવું? બીજું શું બને?
બધું જ બને. આપણે ઢેબરા બનાવવું હોય, ઢેફલા, બધું જ બને છે તે.
ઢેબરા, થેપલા.
હા,
પછી બીજો મહુડાનો શું ઉપયોગ થાય છે? આના ફૂલનો ને એનો?
ફૂલનો તો દારૂ માટે કામ આપે છે ફૂલ.
અચ્છા, બીજી દવા બને?
બીજી પણ દવા બને ને,
અચ્છા, દારૂ અને દવા બને છે, બરાબર. અને આ મહુડો એટલું બધું ઉપયોગી વૃક્ષ છે મિત્રો કે જે ખરેખર કામમાં આવતું હોય છે.
જે
અને
બધામાં જ કામ આવે છે, દવા માટે પણ કામ આવે.
આ તેલ દવામાં કામ કામ લાગે છે.
હા, આપણે કદાચ ખંજવાળ આવતી હોય પગમાં તો લગાડી દઈએ તો મટી જાય.
હા હા, મટી જાય. અચ્છા અચ્છા,
ને ચોમાસાની અંદર પગ આપણને કદાચ આવી ગયા હોય આ ચોમાસાની અંદર તો લગાડી દે તો મટી જાય છે.
હા હા, ઓકે, બરાબર છે, બરાબર છે. તો આ હતા આપણા બકુલભાઈ, અહીંયા વસવાટ કરે છે અને એમણે આપણને મહુડાના વૃક્ષ વિશે માહિતી આપી. અહીં સામે શિવબેન અને કાકા મહુડાના જે ફૂલ હોય છે એ વીણી રહ્યા છે, તમે જોઈ શકો છો. માથાવાડી ગામમાં યુવાનો સાથે રાત્રિ રોકાણ દરમિયાન મેં યુવાનોને એક એક ટાસ્ક આપ્યો હતો. એ ટાસ્કમાં એવું હતું મિત્રો કે દરેક યુવાને પોતાનું ભોજનની વ્યવસ્થા પોતે કરવાની છે. આદિવાસી સમુદાયના ઘરે જઈ પોતાનું ભોજન અલગ અલગ જગ્યાએથી ઉઘરાવવાનું છે અને પછી સાથે બેસીને એકઠા થઈ ખાવાનું છે. તો આ મારા મિત્રો યુવાનો છે એ અત્યારે સમુદાયના ઘરે પોતાનું ભોજન એકઠું કરવા માટે આવ્યા છે. આની પાછળનો એક જ મારો હેતુ છે કે અત્યારે યુવાનોને જે પૈસાની જે કિંમત, એટલે કે એક ટંકના ભોજનની શું કિંમત હોય એ અહીંથી જ્યારે એ લોકો માંગશે અને ઉઘરાવશે અને ખબર પડશે કેવા જવાબો મળે છે અને શું શું એમને અનુભવ થાય, એ આ ટાસ્કમાં એમને અભ્યાસ થશે, એ આ હેતુ છે. સરસ માથાવાડીની મુલાકાત પૂર્ણ કર્યા બાદ નીચે ગોરા બંગલો આવેલો છે. લખન કાકા ત્યાં છે, લખનભાઈ મુસાફિર. તો મારા જે યુવાન મિત્રો છે એમને તેમની પાસે લઈ જશે અને ગોરા બંગલો તેઓ સ્પેશિયલ સુરતથી પાછા આવ્યા છે, એમના કામ અર્થે ગયેલા હતા. તો તેમની સાથે બેઠક કરીશું, મિટિંગ કરીશું અને યુવાનોને માર્ગદર્શન મળી રહેશે. હવે અમે આ માથાવાડીથી વિદાય લઈ રહ્યા છીએ. દરેક મિત્રો ત્યાંથી નીકળી ગયા છીએ અને હવે અમે ગોરા બંગલા જવા તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. તો મિત્રો, હવે જઈએ આપણે નીચે ગોરા બંગલા.
બાય બાય માથાવાડી, ફરી મળીશું.
ચાલો અમારી સાથે. હેલો હેલો અબુ. મિત્રો, આપણે આવી ગયા છીએ નીચે ગોરા બંગલે, કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટીની સામે જંગલમાં એક સર્વોદય પરિવારની જે આખું મકાન છે ત્યાં લખન કાકા ત્યાં પણ કાર્ય કરે છે. એજ્યુકેશન, શિક્ષણ, બાળકો ભણે છે. મિત્રો, અહીંયા જોઈ શકો છો, વિનુભાઈએ કીધેલું છે કે શ્રમ એ એક પૂજા છે, એક ધ્યાન છે. તો યુવાનોને આ સાફ સફાઈનો એ જે કન્સેપ્ટ છે અને શ્રમનો જે કન્સેપ્ટ છે એ માટે એમને ગૃહ કાર્ય અને સફાઈ કાર્ય કરાવવામાં આવી રહ્યું છે. અને પછી લખન કાકા સાથે બધા મિત્રો ફિલ્ડમાં જઈ રહ્યા છે ભોજન માટે વ્યવસ્થા કરવા માટે અને ભોજન કરી પાછા અહીંયા પરત ફરીશું. ત્યાં સુધી અમે લખન કાકા સાથે ફિલ્ડમાં અને ભોજન કાર્ય માટે ગયા. હવે જઈ રહ્યા છીએ પાછા ગોરા બંગલે અને ત્યાં લખન કાકા બધા યુવાનોને તેમના અનુભવો અને આદિવાસી ઉત્થાન અને ગ્રામ વિકાસ કેવી રીતે થઈ શકે તેના વિશે માર્ગદર્શન આપી રહ્યા છે અને યુવાનો શાંતિથી સાંભળી રહ્યા છે, એ તમે જોઈ શકો. મિત્રો, Positive Prakash foundation અંતર્ગત જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ અમે હવે પૂર્ણ કરી બે દિવસ રાત્રિ રોકાણ કરી સંસ્કૃતિનો, આદિવાસી સંસ્કૃતિનો અભ્યાસ કર્યો અને હવે વિશ્વ પર્યાવરણ દિવસના દિવસે આગળ યુવાનોને સ્ટેચ્યુ ઓફ યુનિટીના દર્શન કરાવી અને અમે હવે ઘરે પરત પ્રયાણ કરશું. દરેક મિત્રોને કંઈક ને કંઈક શીખવા મળ્યું છે, એમના અનુભવો છે, એ અનુભવો આપણી સાથે શેર કરવા માંગે છે. તો દર્શક મિત્રો, આપણે આ યુવાનોના જે પ્રતિભાવો છે, એમના વિચારો છે અને શું શીખ્યા છે એ એમના મુખે આપણે સાંભળીએ.
હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું અને હાલ અત્યારે હું Positive Prakash ફાઉન્ડેશનના અંતર્ગત જે કંઈ પણ કાર્યક્રમ છે લટાર વિથ લર્નિંગ, એની અંદર અત્યારે હું પાર્ટિસિપેટ થઈ અને અહીંયા બધે સોશિયલ વર્ક માટે આવ્યો છું. અને સૌથી પહેલી વાત કે અમે સૌથી પહેલાં પહેલાં ઉમરાળાથી અમે થોડાક અમારા બધા મિત્રો સાથે અને પ્રકાશભાઈ ડાભી એના નેતૃત્વ અંતર્ગત અમે બધા અહીંયા સૌ પ્રથમ આણંદ ગયા હતા અને ત્યાં અમે ટોટલ બે દિવસનો સેમિનાર અટેન્ડ કર્યો હતો, જેની અંદર વિવિધ સોશિયલ વર્ક કઈ રીતે શું કરવું, કઈ રીતે લાઈફમાં તમારે આગળ વધવું અને કઈ રીતે તમારી પોતાની પર્સનાલિટી ડેવલપ કરી, એના વિશેના જે કંઈ પણ બધા અભિયાન હતા એના વિશે માહિતી આપવામાં આવી હતી. ત્યાંથી પછી અમે ટોટલ આપણે જે આદિવાસી એરિયા છે કે જ્યાં તમને એની નવી સંસ્કૃતિ કે એની અલગ ટ્રેડિશનલ બધી વસ્તુ કે જે આપણાથી સાવ એટલે સાવ અલગ છે, એના વિશેની બધી જ માહિતી અમને પ્રકાશભાઈ ડાભી ના નેતૃત્વ અંતર્ગત ત્યાં બધી સમજવામાં આવી હતી. અને ત્યાં અમે ઘણી બધી એવી બધી વસ્તુ શીખ્યા કે જે નોર્મલી આપણા લાઈફની અંદર તો છે પણ એ લોકોના લાઈફની અંદર નથી. અને એની અંદરથી અમને ટોટલ આ અમે ત્યાં બે દિવસ ત્યાં પણ અટેન્ડ કર્યું હતું બધી વસ્તુ, અને ત્યાં જ અમે ધીમા હતા અને એ લોકોનું જમવાનું અને આપણું જમવાનું એની અંદર કેટલો બધો બહુ મોટો ડિફરન્સ છે. અને કદાચ જો આપણને મળતું હોત તો આપણે એને કદર નથી, પણ એ લોકોને એ બધી વસ્તુ નોર્મલ ખાય છે તો પણ એને એ લોકો એનાથી બહુ સંતુષ્ટ છે. અને આ બધા અત્યારે અમે ટોટલ ચાર દિવસ અટેન્ડ કર્યા, એના બદલ મને લાસ્ટમાં એટલી વસ્તુ સમજાણી કે જે વસ્તુ આપણી પાસે છે એની કિંમત સાચે આ ચાર દિવસમાં મને સમજાણી.
નમસ્તે મિત્રો, મારું નામ પરમાર પંકજ કુમાર છે. હું સમાજશાસ્ત્ર વિષય પર માસ્ટર ડિગ્રીમાં અભ્યાસ કરું છું. પ્રકાશ ડાભી કે જેઓ Positive Prakash સંસ્થાના ફાઉન્ડર છે અને તેઓના જ સંસ્થાનું એક અભિયાન છે જેમ લટાર વિથ લર્નિંગ, તે અંતર્ગત અમે બે જિલ્લાની મુલાકાત આવ્યા હતા. એમાં પહેલાં તો આણંદમાં નોવેલેન્સ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા વિવિધ લેક્ચરો ગોઠવવામાં આવ્યા હતા, જેથી યુવા ઘડતર થઈ શકે અને એ યુવા ઘડતરમાં અમને વિવિધ લેક્ચરો દ્વારા ઘણું બધું જાણવા અને સમજવા મળ્યું. ત્યારબાદ અમે નર્મદા જિલ્લાના મથાવડી ગામમાં ગામમાં રહ્યા અને ત્યાં ત્યાં અને આજુબાજુના ગામમાં વિવિધ પદયાત્રાઓ કરી. આ પદયાત્રાઓ દ્વારા અમે ગ્રામ જીવન કેવી રીતે જીવે છે, કેવી રીતે તે તે જીવન દ્વારા અમારે અમારા જીવનમાં સ્વઘડતર અને ઘડતર સાથે અમારે જીવનમાં કેવી રીતે જીવવો જોઈએ. એ લોકોને આટલી તકલીફ હોવા છતાં પણ તેઓ ઘણી જીવનમાં ઘણી બધી તકલીફ હોવા છતાં પણ પર્યાવરણ સાથે અનુકૂળ રહીને પોતાનું જીવન ગુજારી રહ્યા છે. તો આ આ એ લોકો દ્વારા શીખવા જેવું છે કે આપણે આટલી બધી તકલીફો દ્વારા પણ જો શીખતા હોય તો આપણે તો જ્યાં ઘણી સુવિધાઓ હોવા છતાં પણ આપણે ઘણા બધા નખરા કરતા હોઈએ છીએ. અને આવી જગ્યાએ અમને લાવવાને આ પ્રકૃતિના ખોળામાં આવીને અદ્ભુત લાહો મેળવવા બદલ હું Positive Prakash સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નમસ્તે સૌને. મારો પરિચય આપતા મારું નામ મકવાણા રોહિત, ભાવનગરથી મૂળ, જેમાં હું અભ્યાસ કરી રહ્યો છું માસ્ટર ઓફ સોશિયોલોજી, અનુસ્નાતક કક્ષાનો અભ્યાસક્રમ એટલે કે સમાજશાસ્ત્ર વિષય સાથે અભ્યાસક્રમ કરી રહ્યો છું. જેમાં Positive Prakash foundation અંતર્ગત એક પ્રોજેક્ટ ચાલી રહ્યો છે લટાર વિથ લર્નિંગ, જેમાં એક સપ્તાહનું એક તાલીમ અનુઅર્થે આપણે આણંદ જિલ્લો છે, નર્મદા છે, નર્મદામાં રાજપીપળા છે, ગરુડેશ્વર છે, એના અંતરિયાળ ગામડાની વિઝિટે લઈ ગયેલા હતા, જ્યાં આદિવાસી સમુદાયમાં વસાવા અને તડવી સમુદાય છે, જેમાં અમે ત્યાં રાત્રે રોકાણ કરી ત્યાંના સૌના લોકોની સાથે પરિચિત કર્યા, બધી માહિતી મેળવી, જેનાથી અમને તેની સંસ્કૃતિ જાણવા મળી. ઉપરાંત ત્યાંનું એ લોકો કેવા પર્યાવરણની સૃષ્ટિ સાથે જોડાયેલા છે એ બાબતને અમને પરિચિત થયા, જેથી અમને આજના આધુનિક યુગમાં જાણવા મળી આવ્યું છે કે આપણે જે ટેકનોલોજીના માધ્યમથી જે ભરપૂર બધું મેળવી રહ્યા છીએ તેનાથી આ લોકો કેટલા પાછળ છે એ બાબતો આધારે આપણને એક શીખ મળે છે કે આપણે પર્યાવરણ સૃષ્ટિ સાથે નિકટ સંબંધ ધરાવવો જોઈએ. આમ આપણે આમાં અહીંયા જોઈએ તો પ્રકાશ ડાભીનો આપણે આભાર માનવો જોઈએ કે જેમના સંસ્થામાં અમને એક આ લટાર વિથ કાર્યક્રમ અંતર્ગત અમને ઘણું ઘણી બધી બાબતો જાણવા મળી છે, એ બાબત ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.